અમદાવાદ શહેરના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. અમદાવાદમાં સાંજે 5 વાગ્યાની આસપાસ શહેરનું આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાઈ ગયું હતું. બાદમાં ઠંડા પવન સાથે વરસાદ ખાબક્યો હતો. અચાનક તૂટી પડેલા વરસાદને કારણે શહેરના અનેક રસ્તાઓ પર નદીઓ વહેવા લાગી હતી. વાહન ચાલકો અટવાતા ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. નોકરિયાત અને ધંધાદારી વર્ગના ઘરે જવાને સમય ધોધમાર વરસાદ પડ્યો હતો. વાહન ચાલકો પરેશાન થયા હતા. એએમસીની પ્રી મોન્સૂન પ્લાન માત્ર કાગળ ઉપર જ હોય તેવું વરસાદ વરસતા લાગી રહ્યું છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.